ચુડા બીઆરસી ભવન ખાતે ગ્રામ્ય કક્ષાએ કામ કરતા કોમ્પ્યુટર ઓપરેટરની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગ ડીએલઈ હિરેનભાઈ વાઘના માર્ગદર્શન હેઠળ આયોજન કરાયું હતું, જેમાં સરકારશ્રી દ્વારા ચાલતી ઈ ગ્રામ યોજના અંતર્ગત તાલીમ સહિત સૂચનો કર્યા હતા અને તમામ ઈ ગ્રામ સેવાઓના મુદ્દાઓ પર તથા વિવિધ યોજનાઓ પર વિસ્તારથી ચર્ચા કરવામાં આવી હતી. તેમજ કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ ટેકનિકલ ટેકનોલોજી વિશે પણ વાત કરવામાં આવી હતી અને ગ્રામ્ય કક્ષાએ ફરજ બજાવતા વીસીઈના પ્રશ્નો અને તેના ઉકેલ બાબતે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. ગ્રામ પંચાયતોમાંથી ગ્રામજનોને સર્ટિફિકેટ અને ઓનલાઈન કામગીરી ગામડામાં જ ઘેર બેઠા ગ્રામ પંચાયત ઓફિસમાંથી મળે તેવી વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. ઈ ગ્રામ સેવા મારફતે વીસી દ્વારા જ સડસઠ જેટલી સરકારી સેવાઓને વધુ કાર્યક્ષમ અને પારદર્શક બનાવી લોકોને સરળતાથી લાભ મળે છે. આ મિટિંગમાં ચુડા તાલુકા ટીએલઈ સહદેવસિંહ પરમાર તથા શૈલેષભાઈ સોલંકી તથા જયદીપસિંહ ઝાલા તથા વિજયસિંહ પરમાર સહિત તમામ ગ્રામ્ય વિસ્તારોમાં ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ડીએલઈની ઉપસ્થિતિની અંદર ચુડા તાલુકાના વીસીની એક સમીક્ષા બેઠક રાખવામાં આવેલ હતી, જેમાં ડિજિટલ ગુજરાત, ઈગ્રામ પોર્ટલ અને ઘણી બધી જે એ બધે માર્ગદર્શન આપવામાં આવ્યું. એમને પડતી મુશ્કેલીઓનું નિવારણ કરવા માટે વડી કચેરીએ અમે વડી કચેરીનું ધ્યાન દોરશું એ બાબતે પણ એમને અવગત કરવામાં આવ્યા. એમના જે નાના મોટા મુદ્દાઓ હતા એ મુદ્દાઓને સાંભળવામાં આવ્યા અને એ મુદ્દાઓનું સત્વરે નિવારણ આવે અને લોકો જેમ બને વધારે ઈગ્રામ થકી લોકોને સેવાઓ પૂરી પાડી શકે એ માટેની આજે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું.
આજ રોજ ખાતે ચુડા મુકામે વીસીઈસીયુની સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું, જે બેઠકની અંદર ટીએલઈ શ્રી અને તમામ વીસી મિત્રોનો બધાને ભેગા મળી અને ઘણા બધા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને ડિજિટલ ગુજરાત, ઈગ્રામ પોર્ટલ અને એ સિવાયના ઘણા મુદ્દા હતા જેની ઉપર નાની મોટી ચર્ચા કરેલ હતી અને એમને જે એમના મુદ્દાઓ જે હતા, એમના પ્રશ્નો હતા, એના નિરાકરણ માટે અમે પૂરતું અમે એમને ધ્યાન દઈ અને એમના બધા મુદ્દાઓનું નિરાકરણ કરી આપ્યું.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.